નમસ્કાર, હું હર્ષ. આજના વિષયમાં આજે આપણે જાણીશું કે soil health card શું છે અને રાજ્યમાં સોઇલ હેલ્થ કાર્ડની સ્થિતિ અત્યારે હાલ શું છે. દેશના ખેડૂતોને લાભ મળે તે માટે ભારત સરકાર દ્વારા soil health card યોજના વર્ષ 2015માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને તેમની જમીનની ગુણવત્તાનો અભ્યાસ કરીને સારો પાક મેળવવામાં મદદરૂપ થાય છે. soil health card યોજનાના હેઠળ ખેડૂતોને હેલ્થ કાર્ડ આપવામાં આવે છે, જેમાં ખેડૂતોને જમીનના પ્રકાર વિશેની માહિતી આપવામાં આવે છે અને ખેડૂતો તેમની જમીનનો માટીની ગુણવત્તા પર નજર રાખી શકે છે. આના આધારે સારા પાકની ખેતી પણ ખેડૂત કરી શકે છે. soil health card યોજના વિશે વધુમાં જાણકારી સાથે આપને જણાવી દઈએ કે આ યોજના માટે કેન્દ્ર સરકાર દ્વારા 568 કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી હતી, જેમાંથી 100 કરોડ રાજ્યના soil health card બનાવવા અને પ્રયોગશાળાઓ સ્થાપવા માટે ફાળવવામાં આવી હતી. જુલાઈ 2015 સુધીમાં વર્ષ 2015-16 માટે 84 લાખ લક્ષ્યાંક સામે ખેડૂતોને માત્ર 34 લાખ soil health card જારી કરવામાં આવ્યા હતા. અરુણાચલ પ્રદેશ, ગોવા, ગુજરાત, હરિયાણા, કેરળ, મિઝોરમ, સિક્કમ, તમિલનાડુ, ઉત્તરાખંડ જેવા પશ્ચિમ બંગાળ જેવા અનેક રાજ્યોમાં સામેલ હતા, જેમણે અત્યાર સુધીમાં આ યોજનાનો લાભ લીધો છે. ફેબ્રુઆરી 2016 સુધીમાં 104 લાખ માટીના નમૂનાઓના લક્ષ્યાંક સામે રાજ્યોએ 81 લાખ માટીના નમૂનાઓનું સંગ્રહ અને 52 લાખ નમૂનાઓના પરીક્ષણની જાણ કરી હતી. 2017 સુધી ખેડૂતોને 725 લાખથી વધુ સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. soil health card યોજના કે જે જમીનના પ્રકારના આધારે કૃષિની રીત જણાવે છે, તેના પરિણામના કારણે ખેડૂતોએ અગાઉ તેઓ જેનાથી અજાણ હતા તેવા પાકનું વાવેતર કર્યું છે. આ અદ્ભુત યોજના ખેડૂતોની આવક વધારવાની ચોક્કસ રસ્તો બતાવે છે. soil health card ખેડૂતોને દર 3 વર્ષે આપવામાં આવતા હોય છે. આ કાર્ડ ખેડૂતોને તેમના ખેતરની ગુણવત્તા અનુસાર 3 વર્ષમાં એકવાર આપવામાં આવતા હોય છે અને આ યોજના અનુસાર સરકારનો ઉદ્દેશ્ય 3 વર્ષમાં ભારતના લગભગ 14 કરોડ ખેડૂતોને આ કાર્ડ જારી કરવાનો લક્ષ્યાંક હતો. આ સોઇલ હેલ્થ કાર્ડનો ખેતરો માટેના પોષણ ખાતર વિશેની માહિતી આપવામાં આવતી હોય છે. soil health card એક રિપોર્ટ કાર્ડ છે જે જમીનની ગુણધર્મો વિશે મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરતું હોય છે. અત્યાર સુધીમાં રાજ્યના 12,70,000 ખેડૂતોને soil health card આપવામાં આવ્યા છે.
ચાલુ વર્ષ દરમિયાન વધુ 5.55 લાખથી વધુ soil health card પૂરા પાડવાનું વિચાર કરવામાં આવ્યો છે. ગ્રામ પ્રોજેક્ટ હેઠળ ગ્રામ પંચાયતમાં સ્થપાયેલા કોમ્પ્યુટરથી ખેડૂતોને જમીનના પ્રકારની માહિતી ઉપલબ્ધ કરવામાં આવે છે. 10 જિલ્લાઓમાં સિંચાઈની વધારાની સવલત પૂરી પાડવામાં આ યોજનાના રૂપિયા 6,237 કરોડનો ખર્ચના ધોરણે અમલમાં મૂકવામાં આવ્યો હતો. રાજ્ય સિંચાઈ અને ખર્ચ 4 લાખ હેક્ટર વિસ્તારને સિંચાઈ મળી. આ યોજનાનો 2,900 કરોડના ખર્ચે અમલમાં મૂકવામાં આવ્યો, જેમાં કડી તાલુકાના પિયજ ગામથી ધરોઈ સુધીના 104 કિલોમીટર વિસ્તારમાં ભૂગર્ભ પાઇપલાઇન દ્વારા 5 મોટા તળાવો અને ડેમોમાં નર્મદાના પાણી ભરવામાં આવ્યા. તેનાથી 12,000 હેક્ટર જમીનને સિંચાઈ મળી. પંચમહાલ જિલ્લાના કંડાણા ડેમ બનાસકાંઠામાં બનાસ નદી સુધીનું 377 કિલોમીટર લાંબી નહેરનું બાંધકામ પણ પૂર્ણ થવાના આરે છે. સોઇલ હેલ્થ કાર્ડમાં નોંધાયેલ માહિતી નીચે પ્રમાણે છે, જેમ કે માટી આરોગ્ય, ફાર્મ ઉત્પાદન ક્ષમતા, પોષક તત્વોની હાજરી અને પોષક તત્વોની ઉણપ, જમીનમાં ભેજનું પ્રમાણ, અન્ય પોષક તત્વો હાજર, ક્ષેત્રની ગુણવત્તા સુધારવા માટેના યોગ્ય માર્ગદર્શિકા. આવી કૃષિ સંબંધિત દરેક માહિતીઓ માટે Krishi Jagran સાથે જોડાયેલા રહો. નમસ્કાર.